આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર નવી દિલ્હીમાં યુક્રેનના વિદેશમંત્રી દિમિત્રો કુલેબા સાથે બેઠક કરી રહ્યા છે. દેશના આઠ મોટા ઉદ્યોગોના સંયુક્ત સૂચકાંકમાં ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં છ પોઈન્ટ સાત ટકાનો વધારો નોંધાયો. આજે સમગ્ર વિશ્વમાં ગુડ ફ્રાઇડે એટલે કે ભલો શુક્રવાર મનાવવામાં આવી રહ્યો છે. ઇઝરાયેલે સિરિયાના અલેપ્પો શહેર ઉપર કરેલા હુમલામાં હિઝબુલ્લાના પાંચ સભ્યો સહિત આડત્રીસ લોકોના મોત. અને આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે થશે. સમાચાર વિગતવાર. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર નવી દિલ્હીમાં યુક્રેનના વિદેશમંત્રી દિમિત્રો કુલેબા સાથે બેઠક કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બંને મંત્રીઓ પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર દ્વિપક્ષીય ભાગીદારી અને સહયોગ સંબંધિત બાબતો પર ચર્ચા કરે તેવી શક્યતા છે. યુક્રેનના વિદેશમંત્રી ગઈકાલે બે દિવસની ભારતની મુલાકાતે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ એક મોટી જરૂરિયાત છે અને સરકાર તમામ ગામડાઓને ડિજિટલ સુવિધાઓ પૂરી પાડી રહી છે. બિલ ગેટ્સ સાથેની વાતચીતમાં શ્રી મોદીએ કહ્યું કે કૃષિ, આરોગ્ય અને શિક્ષણમાં ટેકનોલોજી મોટી ભૂમિકા ભજવી શકે છે. શ્રી મોદીએ કહ્યું કે સરકાર વિવિધ સમુદાયોમાં ઉભરતી પ્રતિભાઓને તકો પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે ડેટા સુરક્ષા આજે પણ ચિંતાનો વિષય છે. શ્રી મોદીએ કહ્યું કે ભારતમાં મહિલાઓ નવી ટેકનોલોજી અપનાવવા માટે સ્વતંત્ર છે. એઆઈના દુરુપયોગ અંગે ચિંતા વ્યક્ત કરતા શ્રી મોદીએ કહ્યું કે જો એઆઈ યોગ્ય તાલીમ વિના કોઈને આપવામાં આવે તો તેનો દુરુપયોગ થવાની સંભાવના છે. પુનઃપ્રાપ્ય ઉર્જા અંગે શ્રી મોદીએ કહ્યું કે ભારત આ ક્ષેત્રમાં ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે અને દેશ ગ્રીન હાઇડ્રોજનમાં પ્રગતિ કરવા માંગે છે. મધ્યપ્રદેશમાં લોકસભાની છ બેઠકોની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે એકસો સાત ઉમેદવારી પત્રો માન્ય ઠર્યા છે, જ્યારે છ ઉમેદવારોના ઉમેદવારી પત્રો નામંજૂર થયા છે. ઉમેદવારો આવતીકાલ સુધી તેમની ઉમેદવારી પરત ખેંચી શકશે. મધ્યપ્રદેશના સીધી, શહડોલ, જબલપુર, મંડલા, બાલાઘાટ અને છિંદવાડામાં ઓગણીસમી એપ્રિલે મતદાન થશે. ચાર જૂને મતગણતરી હાથ ધરાશે. આસામમાં વિવિધ રાજકીય પક્ષોના કેન્દ્રીય નેતાઓના આગમન સાથે ચૂંટણી પ્રચાર વેગ પકડી રહ્યો છે. પ્રધાનમંત્રી અને પક્ષના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, પક્ષના વરિષ્ઠ નેતાઓ અમિત શાહ, અર્જુન મુંડા, સ્મૃતિ ઈરાની અને અન્ય નેતાઓ તેમના ઉમેદવારો માટે પ્રચાર કરશે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા અને પાર્ટીના નેતા સર્બાનંદ સોનોવાલ રાજ્યમાં પ્રચાર કરી રહ્યા છે.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સાંસદ રાહુલ ગાંધી, પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ભૂપેન બોરા સહિત અન્ય નેતાઓ તેમના ઉમેદવારો માટે પ્રચાર કરશે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને ટીએમસીના વડા મમતા બેનર્જી બીજા તબક્કામાં આસામમાં પાર્ટીના પ્રચારનું નેતૃત્વ કરશે. આપ, બીપીએફ, આસોમ ગણ પરિષદ, યુપીપીએલ પણ તેમના વરિષ્ઠ નેતાઓ સાથે મતદારોને આકર્ષવાના પ્રયાસો કરી રહ્યા છે. આસામમાં ચૌદ બેઠકો માટે ત્રણ તબક્કામાં મતદાન થશે. જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી પંચ દ્વારા પાંચ લોકસભા મતવિસ્તારો માટે મુક્ત, ન્યાયી અને સરળ મતદાન સુનિશ્ચિત કરવા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. અહીં પાંચ તબક્કામાં મતદાન થશે. ઉધમપુર સંસદીય બેઠક માટે પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસમી એપ્રિલે થશે. જમ્મુ સંસદીય ક્ષેત્ર માટે બીજા તબક્કામાં છવ્વીસ એપ્રિલે ચૂંટણી યોજાશે. ઉધમપુર સંસદીય બેઠક માટે અત્યાર સુધીમાં ભાજપ, કોંગ્રેસ, ડીપીએપી અને અન્ય સહિત મુખ્ય પક્ષોના પંદર ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે. ભાજપના વરિષ્ઠ નેતા ડોક્ટર જીતેન્દ્રસિંહ અને કોંગ્રેસના નેતા ચૌધરી લાલસિંહ સહિત કેટલાક નેતાઓ પ્રથમ તબક્કામાં ચૂંટણી લડશે. બીજા તબક્કા માટે અઠ્યાવીસ માર્ચે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં અપક્ષો ઉપરાંત ઘણા પ્રાદેશિક તેમજ રાષ્ટ્રીય પક્ષો ઉમેદવારી પત્રો ભરે તેવી શક્યતા છે. દેશના આઠ મોટા ઉદ્યોગોના સંયુક્ત સૂચકાંકમાં ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં છ પોઈન્ટ સાત ટકાનો વધારો થયો છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે ફેબ્રુઆરીમાં કોલસો, કુદરતી gas, cement, steel, crude oil, power અને રિફાઇનરી ઉત્પાદનોમાં સકારાત્મક વૃદ્ધિ નોંધાઈ છે. આ ત્રણ મહિનામાં સૌથી વધુ વધારો છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ફેબ્રુઆરીમાં સિમેન્ટનું ઉત્પાદન દસ પોઈન્ટ બે ટકા વધ્યું છે. કોલસાના ઉત્પાદનમાં અગિયાર પોઈન્ટ છ ટકા, ક્રૂડ ઓઇલનું સાત પોઈન્ટ નવ ટકા અને વીજળીનું ઉત્પાદન છ પોઈન્ટ ત્રણ ટકા વધ્યું છે. કુદરતી ગેસના ઉત્પાદનમાં અગિયાર પોઈન્ટ ત્રણ ટકા, પેટ્રોલિયમ રિફાઇનરીમાં બે પોઈન્ટ છ ટકા અને સ્ટીલ ઉત્પાદનમાં આઠ પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ખાતરના ઉત્પાદનમાં નવ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો નોંધાયો હતો. આઠ મોટા ઉદ્યોગોના સંયુક્ત સૂચકાંકમાં ગયા વર્ષે ડિસેમ્બરમાં ચાર પોઈન્ટ નવ ટકા અને આ વર્ષે જાન્યુઆરીમાં ચાર પોઈન્ટ એક ટકાનો વધારો થયો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આજે સમગ્ર વિશ્વમાં ગુડ ફ્રાઇડે એટલે કે ભલો શુક્રવાર મનાવવામાં આવી રહ્યો છે. આજના દિવસે ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જડી દેવામાં આવ્યા હતા. ઈસુ ખ્રિસ્તે સમગ્ર માનવજાતના પાપોની માફી માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. તેની યાદગીરી રૂપે આજે ચર્ચમાં પ્રાર્થનાઓ યોજાઈ રહી છે.
ખ્રિસ્તી ભાઈ બહેનો આજે ચર્ચમાં એકત્ર થઈને પ્રાર્થના સભાઓમાં ભાગ લેશે. ગુડ ફ્રાઇડે બાદ ત્રીજા દિવસે એટલે કે રવિવારે ઈસ્ટર સન્ડેની ઉજવણી થશે. આ દિવસે ઈસુ ખ્રિસ્ત મુએલામાંથી પુનરુત્થાન પામ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગુડ ફ્રાઇડેના દિવસે ઈસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરતા આશા વ્યક્ત કરી કે પ્રત્યેક વ્યક્તિને તેમની અનુકંપા અને બીજાઓને ક્ષમા આપવાની ઈસુ ખ્રિસ્તની શીખ પ્રેરણા આપતી રહેશે. ઇઝરાયેલે સિરિયાના અલેપ્પો શહેર પર આજે વહેલી સવારે કરેલા હુમલામાં લેબનીઝ સશસ્ત્ર જૂથ હિઝબુલ્લાના પાંચ સભ્યો સહિત આડત્રીસ લોકો માર્યા ગયા છે. સિરિયાના સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે ઇઝરાયેલના હવાઈ હુમલામાં અલેપ્પોના ગ્રામ્ય વિસ્તારોને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમાં સંખ્યાબંધ નાગરિકો અને સૈન્ય કર્મચારીઓ માર્યા ગયા છે. આંતરરાષ્ટ્રીય અદાલતે ઇઝરાયેલને ગાઝામાં તાત્કાલિક ખાદ્ય પુરવઠો પહોંચાડવાના અસરકારક પગલાં લેવાનો આદેશ આપ્યા છે. ગાઝામાં પેલેસ્ટીનીયનો ગંભીર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોવાનું અદાલતે કહ્યું હતું. ગાઝામાં દુકાળ અને ભૂખમરાની સ્થિતિ છે. દૂરસંચાર વિભાગે નાગરિકોને થતી છેતરપિંડી અંગે સાવચેત રહેવા માટે એક માર્ગદર્શિકા બહાર પાડી છે. વિભાગે વિદેશી વોટ્સઅપ નંબરોથી થતી છેતરપિંડી વિશે પણ લોકોને જાગૃત કર્યા છે. વિભાગે એક નિવેદનમાં કહ્યું છે કે સાયબર ગુનેગારો સાયબર અપરાધ અથવા નાણાકીય છેતરપિંડી કરવા માટે આવા કોલ દ્વારા વ્યક્તિગત માહિતી મેળવવાનો પ્રયાસ કરે છે. વિભાગે કહ્યું છે કે તેના દ્વારા આવા કોલ્સ કરવામાં આવતા નથી અને તેને તેથી લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે અને આવા કોલ્સ આવવાના કિસ્સામાં કોઈપણ માહિતી શેર ન કરવા માટે કહેવામાં આવ્યું છે. આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે થશે. આ મેચ સાંજે સાડા સાત કલાકે બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાશે. દરમિયાન ગઈકાલે રમાયેલી એક મેચમાં રાજસ્થાન રોયલ્સે દિલ્હી કેપિટલ્સને બાર રને પરાજય આપ્યો હતો. જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. રાજસ્થાન રોયલ્સે વીસ ઓવરમાં પાંચ વિકેટે રિયાન પરાગના અણનમ ચોર્યાસી રનની મદદથી એકસો પંચ્યાસી રન બનાવ્યા હતા. એકસો છ્યાસી રનના લક્ષ્યાંકના જવાબમાં દિલ્હી કેપિટલ્સ પાંચ વિકેટે એકસો તોતેર રન બનાવી શકી હતી. રિયાન પરાગને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. જમ્મુથી શ્રીનગર જઈ રહેલું એક વાહન આજે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર રામબન જિલ્લામાં બેટરી ચેશમા નજીક ઊંડી ખીણમાં ખાબકતા ઓછામાં ઓછા દસ લોકોના મોત થયા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે શ્રમિકોને લઈ જતું એક વાહન ઊંડી ખીણમાં ખાબકતા આ અકસ્માત સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે સ્થાનિક અધિકારીઓ અકસ્માત સ્થળે પહોંચી ગયા હતા અને અત્યાર સુધીમાં દસ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો પ્રત્યે શોક વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે.
દક્ષિણ આફ્રિકાના ઉત્તરીય પ્રાંત લિમ્પોપોમાં બસ અકસ્માતમાં પિસ્તાળીસ લોકોના મોત થયા છે. ડ્રાઈવરે બસ પરનો કાબુ ગુમાવી દેતા આ બનાવ બન્યો હતો. આ બસ બોત્સવાનાથી લિમ્પોપો શહેર જઈ રહી હતી. અકસ્માતમાં માત્ર આઠ વર્ષનો બાળક બચી ગયો હતો, જેની નજીકની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર નવી દિલ્હીમાં યુક્રેનના વિદેશમંત્રી દિમિત્રો કુલેબા સાથે બેઠક કરી રહ્યા છે. દેશના આઠ મોટા ઉદ્યોગોના સંયુક્ત સૂચકાંકમાં ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં છ પોઈન્ટ સાત ટકાનો વધારો નોંધાયો. આજે સમગ્ર વિશ્વમાં ગુડ ફ્રાઇડે એટલે કે ભોલો શુક્રવાર મનાવવામાં આવી રહ્યો છે. ઇઝરાયેલે સિરિયાના અલેપ્પો શહેર ઉપર કરેલા હુમલામાં હિઝબુલ્લાના પાંચ સભ્યો સહિત આડત્રીસ લોકોના મોત. અને આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.